ઝઘડા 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 ગુજરાતની અંદર અત્યારે નત નવા ઝઘડાઓ ચાલી રહ્યા છે. જે આ વાત કરી તો આગળ અત્યારે તમને બધા લોકોને તો ખબર છે, કીર્તિ પટેલ હોય, રોયલ રાજા હોય કે પછી મિત્રો આપણા દેવાયતભાઈ ખવડ હોય, અત્યારે બધા લોકોને મોરે મોરે થવું છે. શું થવું છે દેવાયતભાઈ ખવડ?
મોરે મોરો આવવા દો.
જી આ મિત્રો વાત કરી તો શું છે વિગતવાર, જી આ મિત્રો શું છે વિગતવાર જાણકારી આગળ તમને આખા જ વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. વિડીયો એન્ડ સુધી જોવાનો છે. વિડીયોને લાઈક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલા તમને બધા લોકોને જોવા મળતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો તમારા બધા લોકોનો મારા ટાઈમ બગાડો નથી, વિડીયો કરી છે ભાઈ ચાલુ. તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે ઢોકળ આવ્યો છે, દેવાયતભાઈ ખવડથી લઈને કીર્તિ પટેલથી લઈને રોયલ રાજા. જે આ મિત્રો વાત કરો સૌથી પહેલા તમને બધા લોકોને હું જણાવી દઉં, આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ નીચું બતાવવા માંગતા નથી, આપણે કોઈ પણ કોઈનો પણ વિરોધ કરતા નથી. આપણે મિત્રો વાત કરીએ તો બધા જ લોકોને દિલથી ભાઈ સપોર્ટ કરીએ છીએ. અને મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે આપણે વિડીયોની અંદર કોઈ પણ લોકોને ખોટું લાગે એવું તો ભાઈ આપણે કરતા જ નથી. જી આ મિત્રો વાત કરીએ તો વિડીયો કોઈ રોસ્ટ નથી, આ બધા લોકોને તમને બધા લોકોને સાચી જાણકારી મળે. સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર શું ચાલી રહ્યું છે આગળ તમને બધી જ માહિતી બતાવવા જઈ રહ્યો છું. જી આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલવાનું નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે આપણે વિડીયોની અંદર સૌથી પહેલા માતાજીનું નામ લઈને વિડીયો કરી છે ભાઈ ચાલુ. હવે મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા આપણે વાત કરીએ તો કીર્તિ પટેલ વિશે. જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલ તમને લોકોને ખબર છે કે ખજૂરભાઈના વિવાદની અંદર આ વિવાદ ચાલતો હતો, પરંતુ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક વચ્ચે ભાઈ આ વિવાદ પતી પણ ગયો હતો. પરંતુ મિત્રો વાત કરીએ તો પાછો ઉભો થયો છે આપણા રોયલભાઈ રાજા યુટ્યુબર છે પોતે, તેનું મિત્રો વાત કરીએ તો સાચું નામ દિનેશભાઈ સોલંકી છે. અને મિત્રો વાત કરીએ તો જાણકારી એવી છે આપણે આના પર કોઈ પણ પ્રકારના પુષ્ટિ કરતા નથી, શા માટે, કોણ છે, કોણે માર્યા, કોણે શું કર્યું એ આપણે કોઈ પણ લોકોને આપણે કંઈક પણ કહેતા નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો જે રીતે આ જાણકારીઓ મળી છે સોશિયલ મીડિયા દ્વારા તે તમારા સમક્ષ હું બતાવું. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો દિનેશભાઈ સોલંકી ઉર્ફે મિત્રો રોયલ રાજા, તેના ઉપર હુમલો કરવામાં આવ્યો છે બાર લોકો દ્વારા. જે આ મિત્રો વાત કરીએ તો બાર થી તેર આવો કંઈક આંકડો હતો. અને મિત્રો વાત કરીએ તો હુમલો કરવામાં આવ્યો છે, તે વ્યક્તિ પકડાઈ પણ ગયા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો તે બધા લોકોનું એવું કેવું છે કે કીર્તિ પટેલે, જે આ મિત્રો વાત કરીએ તો કીર્તિ પટેલે હુમલો કર્યો છે, અત્યારે બધા લોકોનું આવું કેવું છે. અને મિત્રો વાત કરીએ તો ત્યારબાદ રોયલ રાજા એવું પણ બોલ્યા છે ને કે કીર્તિ પટેલને ફોન કર્યો હતો વિડીયો કોલિંગ અને મારી મૂછ કાપવાનું કીધું હતું અને મારા વાળ કાપવાના કીધા હતા માથાના. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો જે રીતે અત્યારે હોસ્પિટલની અંદર ખજૂરભાઈથી લઈને તેમના ભાઈ તરુણ જાની, મિત્રો વાત કરીએ તો ગુજરાતના જે પણ રોસ્ટિંગ હતા, જે પણ વિડીયો બનાવતા હતા ખજૂરભાઈના સપોર્ટમાં, એ બધા લોકો અત્યારે રોયલ રાજા પાસે ગયા છે તેની તપાસ પૂછવા, તેની મિત્રો વાત કરીએ તો ખબર પૂછવા. આ તો ભાઈ સારી વાત છે ને. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયો દ્વારા હજી એકવાર તમને બધા લોકોને હું જણાવી દઉં, આપણે કોઈનો પણ વિરોધ કરતા નથી, આપણે કોઈને પણ ખોટું કહેતા નથી. આપણે મિત્રો કીર્તિ પટેલને પણ સપોર્ટ કરીશું, ખજૂરભાઈને પણ સપોર્ટ કરીએ છીએ, રોયલ રાજાને પણ સપોર્ટ કરીએ છીએ. અને જે લોકોએ મિત્રો વાત કરીએ તો આ ઉપર હુમલો કર્યો છે એના વિશે આપણે કોઈ પણ ખોટું કહેતા નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો આપણે કોઈ પણ જાણકારી પૂરેપૂરી ન મળી જાય તે શું આપણે કોઈના પર બોલાય નહીં. હવે ભાઈ ખાસ કરીને સૌથી પહેલા આપણે વાત કરીએ તો રોયલ રાજા વિશે કે પોતે મિત્રો વાત કરીએ તો યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવે છે.
જે આ મિત્રો વાત કરીએ તો આગળ તમને દેવાયતભાઈ ખવડની પણ જાણકારી દેવાનો છે. હજી મિત્રો વિડીયો પૂરો કરવાનો થતો નથી. એક વિડીયોમાં મિત્રો આપણે બંને ટોપિકને વાત કરવાની છે, કારણ કે આપણને અલગ અલગ વિડીયો બનાવવો નથી ભાઈ. અલગ અલગ વિડીયો કેમ બનાવવો ભાઈ? ખોટે ખોટે ખોટો ટાઈમ જાય ને. બંને મિત્રો વાત કરીએ તો જોવા મળે, જોવા માટે લોકો તો ભાઈ એક જ છે ને. આ મિત્રો વાત કરીએ તો ખાસ કરીને આપણે રોયલ રાજા પોતે મિત્રો વાત કરીએ તો યુટ્યુબર છે, ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવે છે અને ખજૂરભાઈના સપોર્ટમાં વિડીયો બનાવે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અચાનક ન્યૂઝ એવો મળે છે કે રોયલ રાજા ઉપર હુમલો થઈ છે, તેને મિત્રો લોકો ઉઠાવીને લઈ જાય છે. હવે મિત્રો વાત કરીએ તો ઉઠાવીને તો લઈ ગયા અને માફીનો વિડીયો પણ બનાવ્યો છે. હવે ખાસ કરીને સૌથી પહેલા તો મિત્રો વાત કરીએ તો આની અંદર ક્યાંક ને ક્યાંક આહિર સમાજનું નામ સાંભળ્યું છે. હવે મિત્રો આપણે બધા લોકો દિલથી ભાઈ આહિર સમાજને રિસ્પેક્ટ કરીએ છીએ, કારણ કે ગુજરાતની અંદર આહિર સમાજનું મોટું મોટું નામ છે કે પોતે મિત્રો તમને બધા લોકોને ખબર છે ગુજરાતની અંદર કેવડું મોટું નામ છે. તેમના વિશે આપણે કોઈ પણ લોકોએ ખોટું કહેવું જોઈએ જ નહીં. જે આ મિત્રો વાત કરીએ તો હવે રોયલ રાજાને ભૂલ હશે કે શું કહ્યું હતું એ તો મિત્રો આપણને પૂરી જાણકારી નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો આહિર સમાજ વિશે આપણે કોઈ પણ લોકોએ ખોટું કહેવું નહીં. આહિર સમાજને હું પણ દિલથી રિસ્પેક્ટ કરું છું. હવે મિત્રો વાત કરીએ તો આપણે રોયલ રાજા વિશે વાત કરી, તેના પર હુમલો થયો, ત્યારબાદ તેને મિત્રો વાત કરીએ તો વેરાવળ ખાતે હોસ્પિટલની અંદર તેને લઈ જવામાં આવ્યા હતા, સારવાર પણ સારી કરવામાં આવી હતી. ત્યારબાદ જાણકારી એવી આવે છે તેમને સાજા પણ થઈ જાય છે. અત્યારે મિત્રો થોડું ઘણું ફ્રેક્ચર છે, હોસ્પિટલમાં જ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ વિશે જાણકારીઓ મળી છે. ઘણા બધા લોકોની મેં પોસ્ટ જોઈ, એની અંદર કીર્તિ પટેલ આ બધું કરેલું છે, આ લોકો ઝડપાઈ ગયા છે હુમલા કરવા વાળા અને કીર્તિ પટેલ જ ફરાર છે. હવે આના પર પુષ્ટિ કરતા નથી કે કીર્તિ પટેલ ક્યાં હોય ક્યાં નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો ટોપિક છે, આ પોલીસ સાહેબોની ટોપિક છે. પોલીસ સાહેબો મિત્રો આ બધું કાનૂની કાર્યવાહી કરશે, આપણે મિત્રો હાથમાં લેવાની જરૂર નથી. આપણે મિત્રો ગુજરાત ભારત બંધારણ છે, તો આના પર મિત્રો પોલીસ સાહેબ જ બધો કાયદો લાગુ કરે ને. જે આ મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો આરોપોને પકડી લેવામાં આવ્યા છે. હવે મિત્રો આ મેટર થાય છે ખતમ. આગળ શું જાણકારી મળશે સબસ્ક્રાઇબ કરી રાખજો. હવે મિત્રો આપણે દેવાયતભાઈ ખવડ વિશે વાત કરીએ. દેવાયતભાઈ ખવડ ક્યાંક ને ક્યાંક મહિનાની અંદર બે થી ત્રણ વાર ભાઈ એમ કહ્યું તો વિરોધમાં આવતા હોય છે. સૌથી પહેલા તમને બધા લોકોને જણાવી દઉં, આપણે દેવાયતભાઈ ખવડનો હું પણ ફેન છું, તેનો કોઈ પણ પ્રકારનો આપણે આમાં વિડીયોમાં અંદર કાપવાનું નથી, તેનો વિરોધ નથી કરવાનો. પરંતુ મિત્રો વાત કીધું જે રીતે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે તે જ તમને દેખાડવાનો છે. હવે મિત્રો વાત કરીએ તો તેના ઉપર જે આ મિત્રો વાત કરી જે રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વિડીયો અપલોડ થઈ રહ્યા છે ને, પોતે મિત્રો વાત કરીએ તો એક સાથે બે ડાયરાઓ લીધા હતા. આ ઘટના હતી, આની અંદર આયોજક જે પોતે મિત્રો વાત કરીએ તો જ્યાં હતા ત્યાં મિત્રો વાત કરીએ તો પહેલી વાર દેવાયતભાઈ ખવડ ત્યાં જ ગયા હતા. ત્યારે મિત્રો વાત કરીએ તો ત્યાં કોઈ પણ લોકો હતા નહીં, પબ્લિક હતી નહીં. અને દેવાયતભાઈ ખવડે એવું કહ્યું કે ભાઈ અહીંયા આટલી બધી પબ્લિક નથી, હવે મિત્રો વાત કરીએ તો હું બીજે પ્રોગ્રામ કરી આવું, ત્યારબાદ હું પાછો અહીંયા આવીશ. બાર વાગ્યા પછી જ એકવીસ તારીખ લેવામાં આવી. હવે ત્યારબાદ મિત્રો વાત કરીએ તો થાય છે એવું, આ ઘટનાની અંદર મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ પોતાના ડ્રાઈવરને થોડા ઘણા પૈસા આપીને પાંચ લાખનો આંકડો હતો અને ત્યારબાદ તેમને મોકલી દે છે. સ્કોર્પિયો ગાડી હતી અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેના ઉપર હુમલો થાય છે ત્રણ ચાર જણા વડે. ત્યારબાદ તેની ગાડી પણ લઈને વયા જાય છે અને મિત્રો વાત કરીએ તો સ્કોર્પિયોની અંદર પૈસા હતા તે પણ લઈને વયા જાય છે. આવું મિત્રો દેવાયતભાઈ ખવડે કહ્યું છે. હવે આપણને ખબર પૂરી નથી, પોલીસ સાહેબો આના વિશે કેસ પણ લેતા નથી એવું પણ દેવાયતભાઈ ખવડે કહ્યું છે. હવે શા કારણે નથી લેતા એ તો આપણને ખબર નથી, પરંતુ ભાઈ આપણા દેવાયતભાઈ ખવડ પોતે મિત્રો વાત કરીએ તો તમને લોકોને એક સાઈડ કહી દો કે વિરોધ તો હાલે છે, પણ મિત્રો તે દિલના પણ ખાસ એટલે ખાસ મિત્રો વાત કરીએ તો સાસા માણસ છે. પોતે તમને લોકોને ખબર છે કે પચાસ ચોપન લાખ એવો કંઈક આંકડો હતો, એટલા લાખ મિત્રો તેને દાન કર્યા તેમના પપ્પાના નામ ઉપર. મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ એમ એમના મિત્રો વાત કરીએ તો ખોટે ખોટો કોઈનું પણ કાપતા નથી, કોઈનું પણ ખોટું કરતા નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક એવું થઈ જાય છે ત્યારે મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ વિવાદમાં આવે છે. હવે મિત્રો વાત કરીએ તો આ વિવાદની અંદર હવે પોલીસ સાહેબો કેસ લેતા નથી અને અંદર ઘણા બધા લોકો વિવાદની અંદર એન્ટ્રીઓ કરે છે. ઘણા બધા લોકો એવું કહે છે કે દેવાયતભાઈ ખવડ ખોટા છે, ઘણા બધા લોકો એવું કહે છે ખાસા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો તમને શું લાગે છે? કમેન્ટ કરવાનું છે, વિડીયોને શેર કરવાનું છે, સબસ્ક્રાઈબ પણ કરી દેવાનું છે, કારણ કે ભાઈઓ તમારા બધા લોકોના સપોર્ટથી આપણે અહીં લગી પહોંચ્યા છે તો આગળ પણ વીડિયો બનાવવાના જ છે. હવે મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર આ બબાલ, આ ઝઘડાઓ, આ જે મિત્રો વાત કરીએ તો મોટા મોટા કાંડો થઈ રહ્યા છે, આના આધારિત આપણે એમ કહી શકાય કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઝઘડાઓ ઝઘડાઓ અને ભાઈ ઝઘડાઓ જ ચાલે છે, વિરોધ વિરોધ ને ભાઈ વિરોધ જ ચાલે છે. તો મિત્રો વાત કરીએ તો આ વિરોધ વિશે તમે શું કહેશો? તમારી રાય જે પણ હોય કમેન્ટ કરીને વિડીયોને બને એટલું શેર કરી દેવાનું છે, સબસ્ક્રાઈબ કરવાનું તો તમારે ભૂલવાનું જ નથી, કારણ કે ભાઈઓ ઓલરેડી આના વિશે આપણે ઓલરેડી ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે, કોણ હસું કોણ ખોટું એ પણ જણાવવાના છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને વોટ્સએપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલવાનું નથી. આપણે એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.